નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપને એક કિસ્સો કહેવા માગું છું. મારી સાથે બનેલી ઘટના કે જેનાથી મારો આયુર્વેદ ઉપરનો જે વિશ્વાસ છે એ મજબૂત બની ગયો. આયુર્વેદની એક પદ્ધતિ છે, એક થેરાપી છે પંચકર્મ, અને પંચકર્મની અંદર જેનો સમાવેશ થાય છે એવી એક ક્રિયા એટલે નસ્ય કર્મ. બે હજાર ચૌદમાં એક ઘટના બની હતી મારી સાથે. એક એક્સિડન્ટ થયું. એક્સિડન્ટને કારણે મને માથામાં થયેલી ઈજા, જેના કારણે આઈસીયુમાં ચોવીસ કલાક સુધી રહેવું પડ્યું. માથાની અંદર નાનું મગજ, ડૉક્ટરના કહેવા મુજબ નાનું મગજ આવે છે, તેની અંદર સોજો આવી ગયો. નાનું મગજની અંદર સોજો અને ડૉક્ટરની ભાષામાં જેને સબ હેમરેજ તરીકે એના રિપોર્ટ્સમાં લખેલું હતું. અને નાનું મગજ એટલે શરીરનું સંતુલન જાળવવાનું કામ કરે. એટલે દસ પંદર દિવસમાં જે ટ્રીટમેન્ટ જે હતી અને ડ્રેસિંગને બધું પૂરું થઈ ગયું. વધારેમાં વધારે એક મહિનામાં લગભગ નોર્મલ થઈ ગયો. પરંતુ ડૉક્ટરના કહેવા મુજબ કે અમુક સમય સુધી જે રીતે આફ્ટર શોક્સ આવતા હોય છે એ મુજબ કે અમુક સમય સુધી નાના મગજની અંદર ઈજા થઈ હોવાથી જે છે એ ચક્કર આવવાની સમસ્યા થઈ શકે છે, અથવા ડાયરેક્ટ તમે ઝડપથી માથું એક બાજુ કે બીજી સાઈડ ફેરવો તો તમને આમ ચક્કર આવતા હોય એવું ફિલિંગ થઈ શકે. એટલા માટે ડૉક્ટરે એવું એવું સજેશન કર્યું હતું કે ગરદનની કસરત છે એ થોડા સમય સુધી ચાલુ રાખવી, બે ચાર મહિના કે છ આઠ મહિના સુધી. પરંતુ અમુક કારણોસર જે ગરદનની કસરતને અમુક જે છે એ પરેજી હું ન પાળી શક્યો, જેને કારણે શું થયું કે બે હજાર ચૌદમાં થયેલું જે એક્સિડન્ટ હતું, જેને કારણે નાના મગજની અંદર ઈજા થઈ હતી, જે સોજો આવી ગયેલો હતો, તો બે હજાર સત્તરથી અઢારનો જે સમયગાળો, એટલે કે આ સમય આ જે ઘટના બની એના ત્રણથી ચાર વર્ષ પછી જે મને એક સમસ્યા ઊભી થઈ કે જેની અંદર હું જે જ્યારે સવારે ઉઠું ત્યારે સવારે ઊંઘમાંથી જ્યારે ઉઠું ને ત્યારે ઉઠતા વેંત ચક્કર ચાલુ થાય. ચક્કર એટલે જે થોડા થોડા, એકદમ વધારે નહીં, પરંતુ એવા ચક્કર કે હું પથારીમાંથી જ્યારે બેઠો થાઉં ત્યારે બધું જ ફરતું હોય એવું મને લાગે અને આવી સમસ્યા થવા લાગી. અને દિવસે પણ ઘણી વખત એવું થાય, એટલે એક પ્રકારની એવી પોઝિશન કે આનાથી અમે શું કરવું કંઈ ખબર ન પડી. ડૉક્ટરની ટ્રીટમેન્ટ લેવામાં હજારો રૂપિયાનો ખર્ચ થાય એવું ઘણા મિત્રોએ સજેશન પણ કર્યું હતું. પરંતુ આયુર્વેદ પ્રમાણે એક આયુર્વેદિક ડૉક્ટર છે એની સાથે કોન્ટેક્ટ થયો અને એમણે મને એક પદ્ધતિ આપી જે નસ્યકર્મની હું વાત કરવા માટે જઈ રહ્યો છું. આયુર્વેદ કઈ રીતે ચમત્કાર કરે અને નસ્યકર્મ પ્રમાણે મને પહેલીવાર એમના દ્વારા એવું સજેશન કરવામાં આવ્યું કે દેશી ગાયનું ઘી લેવાનું છે. દેશી ગાયનું ઘી છે એ બંને નાકની અંદર બે બે ટીપા સવાર સાંજ મૂકવાના છે, ઓશિકા વિના સૂઈ રહેવાનું છે.
ઓછામાં ઓછા પંદર મિનિટ તો સૂવાનું જ છે, ધીમે ધીમે ઊંડો શ્વાસ લેવાનો છે. આ ક્રિયા મને કહેવામાં આવી અને મેં લગભગ આ ક્રિયા ચાલુ કરી દીધી. દેશી ગાયનું ઘી તો ઘરનું જ હતું, કેમ કે અમારા ઘરે ગાય પણ હતી અને ઘરે જ બનાવેલું દેશી ઘી હતું, એટલે એમાં પણ કોઈ ટેન્શન નહોતું. અને આ ક્રિયા મેં ચાલુ કરી અને પછી મિત્રો જે મને જે ચક્કર આવવાની સમસ્યા ખૂબ ઝડપથી ઓછી થતી ગઈ અને ધીમે ધીમે સાવ બંધ થતી ગઈ. એટલે મેં ફરી પાછું નસ્યકર્મ છે એ કાયમ કરતો નહોતો અને એ ક્રિયા બંધ કરી દીધી. ત્યાર પછી એક વર્ષ ખાલી ગયું અને બીજા વર્ષે ફરી પાછું જ્યારે ઉનાળાની ઋતુ આવી, ગરમીની ઋતુ, ત્યારે મને એ સમસ્યા થવા લાગી, એટલે ફરી પાછું મેં નસ્યકર્મ ચાલુ કરી દીધું અને આ જે સમસ્યા છે, જે ચક્કરની સમસ્યા, એ મારા શરીરમાંથી સાવ દૂર થઈ ગઈ, જડબે ચલાક દૂર થઈ ગઈ. અને હાલની અંદર પણ હું નસ્યકર્મ કરતો નથી, પરંતુ સમયની અનુકૂળતા હોય અને ક્યારેક યાદ આવી જાય ત્યારે હું આ ક્રિયા ચોક્કસ કરું છું. નસ્યકર્મથી શું ફાયદા થાય અને તમને શું ફિલિંગ આવે એની પણ વાત કરી દઉં મિત્રો. નસ્યકર્મ નસ્યકર્મ આયુર્વેદમાં એવું કહેવામાં આવે છે કે નસ્ય એટલે નાક દ્વારા ઔષધિઓ છે એને શરીરમાં દાખલ કરવાની વિધિ. નસ્યકર્મમાં કઈ કઈ વસ્તુ ઔષધિઓ છે એ નાક દ્વારા દાખલ કરી શકાય? તો એક ઔષધીય તેલ હોય, અમુક ફળો કે અમુક વનસ્પતિઓનો ઔષધીય રસ હોય, ઘી છે, દેશી ઘી છે, અથવા અમુક વનસ્પતિ છે અથવા અમુક ઔષધિઓનું ચૂર્ણ છે. આ બધી જ વસ્તુ નસ્ય તરીકે લઈ શકાય છે. હવે આની અંદર ડિટેલમાં વાત કરવા જઈએ તો નસ્યનું એક એક મોટું ચેપ્ટર હોય છે આયુર્વેદની અંદર, એને ખૂબ ડિટેલમાં, કેમ કે નસ્યના પણ પ્રકારો હોય છે મિત્રો. પરંતુ આ એક સર્વસામાન્ય, તમે બીજું કંઈ ન જાણો તો કાંઈ નહીં, તમને હાંસડીને આયુર્વેદમાં એવું કહેવું છે કે આ જે ગળાની હાંસડી હોય છે, હાંસડીની ઉપરના જે ભાગ હોય છે મસ્તિષ્કના દરેક અવયવો, દરેક અવયવો માટે નસ્યકર્મ છે એ એ હજારો રૂપિયાની દવાથી ન અસર કરે ને એવું નસ્યકર્મ કરે છે. અને એ પણ ખાલી દેશી ગાયનું ઘી જ તમારે ગોતવાનું છે, બીજી કોઈ ઔષધિની પણ જરૂર નથી. દેશી ગાયનું ઘી તમે બંને નાકની અંદર બે બે ટીપા દેશી ગાયનું ઘી સહેજ હુંફાળું કરવાનું છે, સહેજ ખાલી હુંફાળું કરી અને બંને નાકમાં બે બે ટીપા નાખી અને મિત્રો ખાલી રાત્રે રાત્રે સૂતી વખતે આ પ્રયોગ અવશ્ય કરજો. જેને નાની મોટી પણ સમસ્યા રહેતી હોય છે તો આવા લોકો ખાસ કરજો આ પ્રયોગ. આ પ્રયોગથી મિત્રો ચમત્કારિક રિઝલ્ટ તો મળે છે, પરંતુ તમે બેથી ત્રણ દિવસ આ પ્રયોગ કરશો એટલે તમને ખુદને જે ફિલિંગ થશે ને એ શબ્દોમાં વર્ણવી શકાય એવું નથી મિત્રો. એ તમારું આખું જે માઇન્ડ છે અને આખો જે મસ્તિષ્કનો ભાગ છે આખો રિલેક્સ કરી દેશે, એકદમ હળવો ફૂલ થઈ જશે. બીજું એ કે અમુક પ્રકારની બીમારી હોય જે ગળાથી ઉપરની હોય, કાનને લગતી કોઈ સમસ્યા હોય, ખાસ તો સાઇનસ અને નાકને લગતી જે સામાન્ય સમસ્યા કે ગંભીર સમસ્યા હોય એમાં નસ્યકર્મ છે ને એ ચમત્કારિક રિઝલ્ટ આપે છે. કોઈ પણ પ્રકારની શરીરમાં સમસ્યા ન હોય છતાં પણ નસ્યકર્મ જો અમુક સમયાંતરે પણ કરવામાં આવે ને તો કાન છે એ કાનના દરેક અવયવો મજબૂત થાય છે, નાકના અવયવો મજબૂત થાય છે, મસ્તિષ્કને લગતી દરેક સમસ્યાઓ દૂર થાય છે. આંખ, કાન, નાક તમામ અવયવો છે એના જે બીમારીઓ છે, એના રોગો છે એ દૂર થાય છે. એટલે નસ્યકર્મ મારી માટે આ ચમત્કારિક રૂપ હતું અને પછી જ બે હજાર અઢારથી મેં ચાલુ કર્યું હતું, અમુક સમયાંતરે કરતો જ, અને તેના લીધે મને ઘણી બધી એવી સમસ્યાઓ જે સામાન્ય સમસ્યાઓ અમુક સમયાંતરે દેખાતી હતી એ દરેક સમસ્યાઓ દૂર થઈ ગઈ છે. ચક્કર આવવાનો પ્રોબ્લેમ હતો એ પણ દૂર થઈ ગયો છે. ઘરનું દેશી ગાયનું ઘી હોય, તમને વિશ્વાસપાત્ર હોય, તમારા ઘરનું જ હોય, તમારી નજર સામે બનેલું, તો જ આ પ્રયોગ કરવો. કેમ કે નાકની અંદર ઔષધિ છે એ મૂકવાની હોય છે, એટલે તમે વિશ્વાસપાત્ર હોય, તમારા ઘરનું જ ઘી હોય અને દેશી ગાયનું જ હોય તો જ એનો ઉપયોગ કરવો મિત્રો. બીજું એ કે ઘણા લોકો પહેલી વાર જ્યારે આ વાત સાંભળે ત્યારે એમ કહેતા હોય કે નાકમાં તે કોઈ વસ્તુ નખાતી હશે, પરંતુ બેથી ત્રણ વખત આ જે પ્રયોગ કરે ને એટલે માણસ છે એ કાન પકડી જાય કે ના ના, એ એ ખૂબ જ ચમત્કારિક પરિણામ અને આ પરિણામ આપે છે અને આખું જે માઇન્ડ છે અને આખા મસ્તિષ્કના બધા જ અવયવો છે એને રિલેક્સ રાખે છે, એકદમ હળવા ફૂલ કરી દે છે. અને ત્યાર પછી મિત્રો મેં આયુર્વેદમાં ઘણા બધા એવા પ્રયોગો કર્યા. મારા શરીર ઉપર જ નાની મોટી સમસ્યા થાય ત્યારે દરેક રીતે હું એનો પ્રયોગ કરતો જ હોઉં છું. પહેલાં તો પ્રયોગ કરું છું, પછી અમુક સમસ્યા હોય જેમ કે તાવ આવ્યો હોય અથવા તાવ છે, શરૂઆતમાં તાવ જેવું લાગે ત્યારે પ્રયોગ કરી લઈએ તો ઘણી વખત તાવ ઉતરી જાય છે. પરંતુ ઘણી વખત એવું વાયરલ ઇન્ફેક્શન અથવા જે વાતાવરણ તાવનું થઈ ગયું અથવા ડબલ ઋતુ એવું હોય ત્યારે તાવ ન પણ મટી શકે એવું નથી હોતું અને ડૉક્ટર પાસે પણ જવું પડે છે. પરંતુ શરૂઆતમાં તમે આયુર્વેદ અપનાવો ને તો ઘણી બધી એવી સમસ્યા છે કે દવા વિના તમે ઘરે બેઠા જ મટાડી શકો છો. આયુર્વેદ છે ને એ ચમત્કારિક રિઝલ્ટ સો ટકા આપે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.